આપણે જે ધ્યાન કરવાના છીએ તે માં કંઈ બનવાનું નથી. જે શાસ્ત્ર સત્યને ઉદ્ઘાટિત કરે છે એ આપણે જોવા ધ્યાન દ્વારા ધ્યાન દરમિયાન પ્રયત્ન કરીશું. શાસ્ત્ર કહે છે પ્રમાણે ટટ્ટાર બંને હાથની ફળામાં અને અંગૂઠા એકબીજાને સ્પર્શે એ રીતે, અને મનને કહીએ કે હું અત્યારે અત્યાશ્રમી છું, મારે કોઈ કર્તવ્ય નથી, કોઈ ફરજ હાલ પૂરતી મારે નથી, મારે કંઈ જ કરવાનું નથી. અત્યારે મારે મારી જાત સાથે મુલાકાત લેવાની છે. હૃદયપૂર્વક ગુરુજીને પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ કે આપ જે શાસ્ત્રને, આત્મતત્વને ઉદ્ઘાટિત કરો છો એ અમારા હૃદયમાં પણ પ્રકાશિત થઈને અમારા જીવનમાં એનો લાભ મેળવીએ. શ્રુતિ કહે છે, મયી એવ સકલમ જાતમ, મયી સર્વમ પ્રતિષ્ઠિતમ, મયી સર્વમ લયમ યાતિ, તદ્ બ્રહ્મ અહમ અદ્વય. એના માટે ગઈકાલે જોયું એ પ્રમાણે આપણે જપનો આશ્રય લઈએ છીએ. અહીંયાથી બોલાય ત્યારે તમે એને રિપીટ કરજો પછી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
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 ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હવે તમે બોલતા નહીં, પણ જ્યારે અહીંયાથી મંત્રનો ઉચ્ચાર થાય ત્યારે એને મનોમન જોવા માટે પ્રયત્ન કરજો. બોલવાનું પણ નથી, તમારે મનમાં બોલવાનું નથી, પરંતુ એ શબ્દને જોવા માટે, એટલે કે એની સાથે રહેવા માટે પ્રયત્ન કરજો. જ્યારે મંત્ર ન બોલાય ત્યારે એ મંત્ર વચ્ચેની શાંતિ સાથે રહેવા પ્રયત્ન કરજો. ઓમ ઓમ. મંત્ર આપે બોલવાનો નથી, આપે તો ફક્ત એની સાથે રહેવાનું છે. અને જ્યારે મંત્ર ન બોલાય ત્યારે એ શાંતિની સાથે રહેવું, એટલે કે એને જોવું, શાંતિને જોવા માટે પ્રયત્ન કરજો. બે શબ્દ વચ્ચે જે શાંતિ છે એને જોજો. ઓમ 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 ઓમ.
હવે તમારું ધ્યાન શાંતિ પર કેન્દ્રિત કરો. તો અત્યારે શાંતિ છે, કોઈ શબ્દ બોલાતો નથી. ત્યારે એ કદાચ બોલી રહ્યા છે, પણ એ શાંતિમાંથી ઓમકાર ઉઠે છે અને શાંતિમાં સમાઈ જાય છે. એ પર તમારી દ્રષ્ટિને કેન્દ્રિત કરો. ઓમ ઓમ. આ શાંતિમાંથી અથવા તો અમાત્રા એમાંથી શબ્દ ઓમકાર ઉઠ્યો અને એમાં જ સમાઈ ગયો. ઓમ ઓમ. શાંતિમાંથી શબ્દ મંત્ર ઉઠે છે અને શાંતિમાં સમાઈ જાય છે. પણ ખરેખર આ શાંતિનો હું જોનાર નથી. શાંતિને જોનાર નહીં, પણ હું જ શાંત સ્વરૂપ છું. શાંતો અહમ એટલે કે આ શાંત સ્વરૂપ જ હું છું. તો પછી એનો અર્થ એ થયો કે આ ઓંકાર મારામાંથી જ ઉઠે છે અને મારામાં જ સમાઈ જાય છે. હવે આ દ્રષ્ટિથી તમે મંત્રને જોજો, સાંભળજો. ઓમ ઓમ ઓમ. મારામાંથી આ ઓમકાર ઉઠી રહ્યો છે, મારામાં જ સમાઈ જાય છે, કારણ કે હું શાંત સ્વરૂપ છું. શાંતો અહમ, અહમ શાંત.
શાંતો અહમ. મારા આ શાંત સ્વરૂપમાંથી ઓમકાર ઉઠે છે અને ઓમકાર એટલે જ અ, ઉ અને મ એ ત્રણ માત્રા અને અમાત્રા એટલે જ શાંતિ. હવે અત્યાર સુધી જે અધ્યયન કર્યું, જે શ્રવણ કર્યું એ પ્રમાણે અ એ જાગ્રત અવસ્થા અથવા તો આ સ્થૂળ જગતને પ્રતિનિધિત્વ કરે છે. અકાર સ્થૂળ જગતનું જાગ્રત અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. ઓકાર સ્વપ્ન જગતનું અને સૂક્ષ્મ જગત, જેને સમષ્ટિને હિરણ્યગર્ભ કહે છે, વ્યષ્ટિ તરીકે સ્વપ્ન અવસ્થાને તેજસ કહે છે. અને મકાર એટલે કારણ અવસ્થા, અજ્ઞાન. સુસુપ્તિમાં એની પ્રાર્થના કે છે મકારની જે સ્થિતિ બતાવી તે પ્રમાણે અને સમષ્ટિની દ્રષ્ટિએ એ ઈશ્વર છે, પરમાત્મા. અર્થાત આ પૂર્ણ જગત અને બધું જ, એ બધું ક્યાંથી ઉત્પન્ન થાય છે? મય્યેવ સકલમ જાતમ. આ બધું જ જગત બધું જ મારામાંથી ઉત્પન્ન થાય છે. જ્યારે ઓમકાર નથી બોલતા ત્યારે પણ ચૈતન્ય બ્રહ્મ હું છું. મય્યેવ સકલમ જાતમ મયી સર્વમ પ્રતિષ્ઠિતમ, એ મારામાં જ સ્થિત છે. હું જ એને સત્તા સ્ફૂર્તિ પ્રદાન કરું છું. અને છેવટે મકાર એટલે લય, મારામાં જ લય થાય છે. અર્થાત આ સમગ્ર જગત એ ઓંકારનું પ્રતિનિધિત્વ કરે છે અને ઓંકારને પ્રકાશિત કરનાર અને સત્તા સ્ફૂર્તિ કરનાર આપનાર હું હોવાથી મારામાં સ્થિત છે, મારામાં જ રહે છે. અને હું કોણ છું? એક અદ્વય, જ્યાં કોઈ બીજું નથી એવો હું. હું એટલે જે શાંત સ્વરૂપો હમ, અહમ શાંત, જેને આપણે સ્પષ્ટ રીતે જોયું તે. તો હવે જ્યારે અહીંયાથી એ શબ્દ બોલાય છે ત્યારે આ શ્રુતિના વાક્યને આત્મસાત કરવા માટે પ્રયત્ન કરજો. ઓમ ઓમ. અહમ અદ્વય. દ્વૈત મારી અદ્વૈતતાને અસર કરી શકે નહીં. અદ્વયો અહમ. અદ્વૈત નામ રૂપ એ મને પ્રભાવિત કરી શકે નહીં, કારણ કે હું સત્ય છું, અદ્વય છું. આ તો દ્વૈત તો ભાસે છે, મિથ્યા છે, એ મને પ્રભાવિત કરી શકે નહીં. અદ્વયો અહમ વિશોકો અહમ. વિશદઃ અહમ.
અદ્વયો અહમ, અદ્વયો અહમ, નિરાકારો અહમ. ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ. આ સત્યને હવે દિવસ દરમિયાન પણ જોવા માટે પ્રયત્ન કરજો. ચિદાનંદ રૂપ શિવો હમ શિવો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.